મહાશિવરાત્રિના દિવસે સુરત શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મંદિરમાં બમ બમ ભોલેના નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું. આ વર્ષે મહાશિવરાત્રિના તહેવારમાં મંદિરમાં વડીલોની સાથે સાથે યંગસ્ટર્સની સંખ્યા પણ નોંધપાત્ર જોવા મળી હતી. વહેલી સવારથી જ મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન પણ કરવામાં આવ્યા હતા. શિવમય બનેલા શિવ ભક્તોએ જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી. પાલ અટલ આશ્રમ ખાતે પારદેશ્વર મંદિરે દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. સુરતમાં આજે શિવરાત્રિની ઉજવણી થાય તે પહેલા જ મંદિરોને લાઇટિંગથી શણગારી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી પહેલો તહેવાર શિવરાત્રિનો આવ્યો હોય ભક્તોમાં આ તહેવારની ઉજવણીમાં ભારે જ ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે વહેલી સવારથી જ શહેર અને જિલ્લાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઈનો શરૂ થઈ ગઈ હતી. આજે અલગ અલગ કાર્યક્રમોના આયોજન પણ મંદિરોમાં કરવામાં આવ્યા છે. મહંત બટુકગીરી મહારાજે કહ્યું કે સુરત શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે. આજના દિવસે આ મંદિરોનું મહત્વ ભક્તો માટે અનેક ગણું વધી જાય છે. આ મંદિરમાં ધજારોહણ, વિવિધ પ્રકારના યજ્ઞ અને શ્લોક, સ્તુતિ ઉપરાંત વિવિધ પ્રકારના પાઠ શરૂ થઈ ગયા હતા. અનેક શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજાવિધિ કરવામાં આવી હતી. તેમાં બ્રાહ્મણોની સાથે અન્ય લોકો પણ જોડાયા હતા.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર, આજ શિવરાત્રિ મહાપર્વ, મહંત શ્રી બટુગીરીજી, સુરત. આવો આપણે ભગવાન શિવની આરાધના કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિશ્વનું એવું પ્રથમ શિવલિંગ ત્રેવીસો એકાવન કેજી, જેઓને એવું કહેવાય છે કે શિવજી ખૂબ જ ભોળા છે અને કરુણાળુ છે, દયાળુ છે, એટલે એમને રીઝવવા માટે એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવા ચાર પદાર્થો એક સરળતાથી અને સહજથી મળી શકે એવા પદાર્થ ધરવાથી ભગવાન શિવજી આ જીવનું કલ્યાણ કરવા માટે અજન્મા દેવ એવા ભગવાન શંકર આપણા બધાનું, પૂરા વિશ્વનું કલ્યાણ કરે અને અજન્મા દેવ હોય ને એ જ જન્મથી રહિત કરી શકે. હરેક જીવ જે ભગવાન શિવની આરાધના કરે છે શેના માટે? આવા ગમનના ફેરાવામાંથી મુક્ત થવા માટે. આવો અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજે એક હજાર લીટર ઠંડાઈનો કાર્યક્રમ, બપોરે ફલારની વ્યવસ્થા તેમજ લઘુરુદ્ર, છ વાગ્યે ભારત નાટ્ય દ્વારાની મહિલાઓ શિવ તાંડવ ત્રણ કલાક સુધીનો કાર્યક્રમ, ત્યારબાદ મધ્યરાતના બાર વાગ્યે ઘીનું કમળ ચડશે. છથી તે નવ વાગ્યે તે દસ વાગ્યા સુધી સાંજના તે પાકી ભોજનની વ્યવસ્થા કરેલી છે. ત્રીસથી ચાલીસ હજાર માણસો જમી શકે, પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા છે. દરેક ભાવિક ભક્તોને મારી હૃદયથી એવી શુભકામના કે તમારા જીવનમાં ભગવાન શિવ પ્રસન્ન રહે અને તંદુરસ્ત રાખે અને દેશ અને સમાજનો વિકાસ થાય, દરેક ભક્તોનું સર્વ મનોકામના પૂર્ણ થાય એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ, સુરત.